ગણપતિ ઉત્સવ પૂર્ણ થયા બાદ ગણપતિ વિસર્જન બાબતે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
ગણપતિ વિસર્જન માટે દર વર્ષની માફક આ રીતે આ વર્ષે પણ આયોજન કરવામાં આવેલું છે. જે ગણપતિ દાદાની મૂર્તિઓ તળાવમાં વિસર્જન ના કરવામાં આવે અને આપણા હમીરસર તળાવને ના પાણીમાં એ પધરાવવામાં ના આવે તે માટે નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર ટ્રોલીની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને તે ત્યાં અહીંયા નગરપાલિકા વિસ્તારમાંથી આવી તમામ મૂર્તિઓ કલેક્ટ કરી અને માંડવી કાં તો અન્ય સુરક્ષિત જગ્યાએ તેનું વિસર્જન કરવામાં આવશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.